તો મુશળધાર વરસાદથી થરાદ તાલુકાનું ખાનપુર ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે. ખાનપુર ગામમાં જવાનો મુખ્ય રસ્તો જ પાણીમાં ગરકાવ થઈ ગયો. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જુઓ, ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. છેલ્લા ચાર દિવસથી ખાનપુર ગામ સંપર્ક વિહોણું છે. ગામની મુખ્ય બજારો, ગ્રામ પંચાયત અને પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ઘર કરી ગયા છે. આખા ગામમાં કમર સુધીના પાણી ભરાતા ગ્રામજનો ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ગામમાં જળબંબાકાર છે. સરકાર કે પ્રશાસન તરફથી કોઈ મદદ ન મળી હોવાનો ગ્રામજનોનો આરોપ. દોઢસોથી વધુ લોકોને સરકારી સ્કૂલમાં આશરો આપવામાં આવ્યો. સ્કૂલના સંચાલકો અને ગ્રામ પંચાયત તરફથી લોકો માટે ભોજન અને પીવાની પાણીની વ્યવસ્થા કરાઈ. પશુઓને પણ સ્કૂલની અંદર જ રાખવામાં આવ્યા છે.
ઘૂંટણસમા પાણી, ખાવા પીવાની ચીજ વસ્તુઓની કિલ્લત. પાણી ચારે કોર છે પણ પીવાનું શુદ્ધ પાણી નથી. આ હાલત છે થરાદના ખાનપુર ગામની. આ સ્કૂલ છે, આ સ્કૂલ અડધી પાણીમાં ડૂબી ગઈ છે, એટલે કે સ્કૂલમાં ચારે તરફ પાણી છે. પણ આ ગામની સ્થિતિ એવી છે કે ગામમાં આના કરતા પણ વધારે પાણી છે, તેથી આ પરિવારોને આ સ્કૂલમાં રાખવામાં આવ્યા છે. આ તે પરિવારો છે જે પોતાનો જીવ બચાવવા માટે સલામત સ્થળે આવ્યા અને તે લોકો અત્યારે સ્કૂલમાં આશરો લઈ રહ્યા છે.